અને મહત્વના સમાચારો પર નજર કરીશું. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નયનાબેન પટેલની નિમણૂક કરવામાં આવી છે. ઠાસરાના પરબિયાના નયનાબેન કે જેઓ નવા જિલ્લા ભાજપ પ્રમુખ બન્યા. અગાઉ જિલ્લા પંચાયતના પ્રમુખ તેઓ જવાબદારી નિભાવી ચૂક્યા છે. ફરી એકવાર તેમને આ જવાબદારી એમના શિરે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ નયનાબેનને શુભેચ્છા પણ પાઠવી છે. ત્યારે ખેડાથી આ સમાચાર, નયનાબેનને જવાબદારી આપવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિનોદ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વિનોદ, ખેડા જિલ્લામાં ભાજપ પ્રમુખ તરીકે નયનાબેન પટેલની નિમણૂક કરવામાં આવી છે, શું વધુ વિગતો?
જી રાધા, ખાસ આપણે જણાવ્યું કે ખેડા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ગુજરાત રાજ્ય પંચાયત પરિષદના પ્રમુખ તરીકે પણ પોતે જવાબદારી નિભાવનાર નયનાબેન પટેલ એ ખૂબ સક્ષમ લેડી છે અને ખેડા જિલ્લાની અંદર આ મહિલા ખૂબ જ સશક્ત મહિલા તરીકે ઓળખવામાં આવે છે. આપણે ખાસ જણાવું કે વહીવટી બાબતોમાં એમણે જિલ્લા પંચાયતનો જે વહીવટ કરે છે એની અંદર સમગ્ર ખેડા જિલ્લાની અંદર કોઈ પણ ગામ હોય કે કોઈ પણ વિસ્તાર હોય, નયનાબેન પાસે જતા માણસો ક્યારે નિરાશ થઈને પાછા જતા હોતા નથી, આવી સ્થિતિ છે. એવી સંજોગોની અંદર અજયભાઈ બ્રહ્મભટ્ટના પુરોગામી તરીકે આજે નયનાબેનની નિમણૂક કરવામાં આવી છે અને ખેડા જિલ્લાના વાલી તરીકે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ જયારે ખેડા જિલ્લાની અંદર પધાર્યા અને એમણે આ જાહેરાત કરી છે. આપણે જણાવું કે છેલ્લા ઘણા સમયથી ખેડા જિલ્લાના પ્રમુખને લઈને જે અવઢવો હતી, જેટલા લોકોમાં ચર્ચાઓ ચાલતી તરહ તરહની, એ પ્રમાણે આજે આ ચર્ચાઓનો અંત આવી ગયો છે અને ખેડા જિલ્લાના સંગઠનના પ્રમુખ તરીકે આજે નયનાબેન પટેલની નિમણૂક કરવામાં આવી છે. ખૂબ જ અનુભવી છે અને ખેડા જિલ્લાને 100% ન્યાય આપશે એવું સંપૂર્ણ એમણે ખાતરી પણ આપી છે. જી રાધા.
જી વિનોદ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.